મહાદેવ રાજા નથી, પણ રાજાઓ જેમનો આશ્રય લે છે. એ યોગી છે, એ ત્યાગી છે. કૈલાસ પર્વત પર બેઠેલા શિવ સંપૂર્ણ બ્રહ્માંડથી અલગ લાગે છે, પણ હકીકતમાં સંપૂર્ણ બ્રહ્માંડ એમના અંદર છે. ન તેમને વૈભવ જોઈએ, ન સિંહાસન. એક વાઘચર્મ, એક રુદ્રાક્ષ અને ધ્યાનમાં લીન મહાદેવ. શિવ શાંતિ છે, શિવ સમાધાન છે અને શિવ જ સમાધિ છે. દેવ અને દાનવો અમૃત મેળવવા સમુદ્ર મંથન કરે છે. વાસુકી નાગ દોરી બને છે, મંદર પર્વત મથણી બને છે. પણ સૌ પ્રથમ અમૃત નહીં, હળાહળ વિષ નીકળે છે. વિષ એટલું ભયાનક હતું કે ત્રણ લોક હલાઈ જાય. દેવ ડરી જાય, દાનવો ભાગી જાય. ત્યારે એક જ શક્તિ આગળ આવે છે. લોકો તાંડવને વિનાશ માને છે, પણ તાંડવ અજ્ઞાનનો અંત છે. નટરાજ રૂપે શિવ તાંડવ કરે છે. એક પગે અહંકારને દબાવે છે, બીજા હાથથી મુક્તિ આપે છે. ડમરૂનો નાદ કહે છે, સમય ચાલે છે. અગ્નિ કહે છે, અજ્ઞાન બળે છે. શિવનો તાંડવ ક્રોધ નથી, એ જ્ઞાન છે. મહાદેવને મોટા મંદિરો નથી જોઈએ, એને સોનાના અભિષેક નથી જોઈએ. એક લોટા જળ, એક બિલ્વપત્ર અને સાચું હૃદય પૂરતું છે. રાવણથી લઈ ભીલણી સુધી શિવ સૌના છે. શિવ માટે ન જાત છે, ન ધર્મ, ન અમીર ગરીબ. જે શરણ આવે એ જ તેમનો ભક્ત. મહાદેવ કહે છે, જીવનમાં દુઃખ આવશે, પણ એ તમને તોડવા નથી, મજબૂત બનાવવા આવશે. વિનાશથી ડરો નહીં, કારણ કે વિનાશ પછી જ નવસર્જન થાય છે. જો જીવનમાં અંધકાર હોય તો આંખ બંધ કરો, શિવનું સ્મરણ કરો. કારણ કે શિવ ક્યારેય દૂર નથી. એ તમારા શ્વાસમાં છે, તમારા મનમાં છે અને તમારી શ્રદ્ધામાં છે. હર હર મહાદેવ.